મારું નામ કમોરા કનીઝા ફાતિમા. એના વિશે ભાઈ પ્રતિક્રિયા તો એ છે કે આ જે દીકરીને એનું આવનારું નવજાત બાળક જે ગુજરી ગયું, એમાં હોસ્પિટલની બેદરકારી ને જે ડૉક્ટર મેમ હતા એમની પણ બેદરકારી અમે ગયા ત્યારે સામે આવી કે જ્યારે એમનું રજિસ્ટર ને બધી અમે ચેક કર્યું કે કેટલા વાગે લઈને આવ્યા હતા ને કેટલા વાગે દીકરીને દુખાવો ઉપડ્યો હતો ને પછી એ લોકોએ ઉપરા ઉપર ઇન્જેક્શન આપીને પછી એન્ડમાં કહ્યું કે હવે સીઝર કરવો પડશે. ને સીઝર માટે પણ સીઝર કરીને પણ જ્યારે નવજાત બાળકનો સીઝર પહેલાં એમ કહે છે કે ધડકન નોર્મલ છે, બધી એકદમ નોર્મલ છે, અને જ્યારે સીઝર કર્યું પછી કહે છે કે બાળક ગુજરી ગયું છે. તો ઘરવાળાને બધી એ બી એમને સવાલ કરવા લાગ્યા. એમાં એમ એમ જઈને એ છોકરી ઉપર ધ્યાન જ ના આપ્યું ને અઢી કલાક સુધી એને એનું જે ખુલ્લું પેટ હતું એની સાથે એને રહેવા દીધી ને એમાં એનું જેટલું બી બ્લડ હતું લોસ થઈ ગયું, એના લીધે એને કેટલી પણ આંતરિક રીતે ડેમેજ થઈ ગયા એના પાર્ટ્સ. તો બસ કહેવા એ જ મતલબ કે મારી પ્રતિક્રિયા છે કે આ જે મેમ હતા, જે મેમ સાથે જે સ્ટાફ હશે ઓપરેશન થિયેટરમાં, કે બધી મતલબ કે કોઈ જગ્યાએ પ્રોપર કંઈ શીખેલા હતા કે એને એક્સપિરિયન્સ હતો કે નહીં, એ હોસ્પિટલવાળા એકવાર મતલબ તપાસ કરવાનો વિષય હતો. ને જ્યારે આવી ટ્રસ્ટની હોસ્પિટલમાં એ જ આવે છે કે જે ગરીબ વર્ગના, મધ્યમ વર્ગના કે ગરીબ વર્ગના, કે જે અત્યારે જેમ નોર્મલ ડિલિવરીનો ચાર્જિસ છે one lakh rupees, one lakh plus, કે જે પહોંચી નથી વળતા, તો આ હોસ્પિટલોમાં આવતા હોય છે. ત્યાં આવી બેદરકારી એટલે એમ સમજો કે ગરીબોને હવે જવું પડે. છીપા વેલફેર હોસ્પિટલના તો ઘણા કિસ્સા સામે આવ્યા છે કે જેમાં એ લોકો બેદરકારી રાખી છે અને જેના નર્સ, એનો જે નર્સિંગ સ્ટાફ, એમાં તો સમજો ને કે આપણે જઈએ ને, હું મારો ખુદનો એક્સપિરિયન્સ છે કે હું કેટલી વાર હોસ્પિટલ ગઈ હશે અહીંયા, કારણ કે ઇમરજન્સીમાં જવું હોય તો એક હતું કે ભાઈ ચલો આપણા માટે સસ્તું ને સારું હોસ્પિટલ છે તો જઈએ. તો એ આજે બોટલ ચડાવવા માટે અગર એડમિટ કરે છે તો એના પછી જે નર્સ, જે સ્ટાફ છે, હું નામ નથી લેવા માંગતી લેડીઝનું, એટલો ખરાબ બિહેવિયર હોય છે ને કે એમ થાય છે કે આપણે એના કરતાં તો સરકારીમાં થોડું આપણી સાથે ઇજ્જતભર્યું વર્તન થતું હશે, એકદમ મનમાની વર્તન. ને જે પણ મતલબ એક જ્યારે પબ્લિક જે પેશન્ટ હોય છે મેન્ટલી મતલબ જ્યારે થાકી ગયું હોય છે એ ટાઈમે જેને એ રીતનું મતલબ ટ્રીટ કરવામાં આવે છે ને કે જે નથી સમજમાં આવતું કે એક વેલ વેલ ટ્રેન્ડ સ્ટાફનું વર્તાવ આવું ના હોય. અમે કેટલી વાર ધ્યાન દોરી હતું ટ્રસ્ટીનું, પણ એક નોર્મલ પીપલ તરીકે લઈને એ લોકોએ ક્યાંય ધ્યાન ના આપી દીધું આ વાત પર. પહેલાં તો ભાઈ બે કલાકની અઢી કલાક સુધી બેનને એમ જ રાખવામાં આવી હતી. ને આ જે બેન છે એમને મતલબ એન્ડ સુધી આ દીકરીનો ઓલરેડી દસમો મહિનો એને સ્ટાર્ટ થઈ ચૂક્યો હતો અને એને સો ટકા ચાન્સીસ હતા નોર્મલ ડિલિવરીના, અને ત્યાંથી કહેવામાં પણ આવ્યું હતું કે નોર્મલ ડિલિવરી થશે એટલે અમે ઇન્જેક્શન આપીએ છીએ, એમ કરીને એમને ઉપરા ઉપરી કેટલા ઇન્જેક્શન દેવામાં આવ્યા અને પછી લાસ્ટમાં કહે છે કે હવે સીઝર થશે. તો ભાઈ અમે બી સમજીએ છીએ કે મેડિકલ ઇમરજન્સીમાં મેડિકલ કન્ડિશન કંઈ પણ ચેન્જ થઈ શકે, પણ આટલું બધું તો ના બદલાઈ શકે ને. અમે ભણેલા ગણેલા ઓછું ભણેલા છીએ, પણ એટલી તો ખબર પડે છે કે તાત્કાલિક આટલી કન્ડિશન ના બદલાઈ શકે. અમે પણ ત્રણ બાળકો પેદા કર્યા છે, તો ઓલ લેડીઝને ખબર હશે કે દસમા મહિનામાં ઓલમોસ્ટ ડિલિવરીનું પેન ઉઠતું જ હોય ને અગર પેન ઉઠ્યું નહોતું ને જ્યારે એ લોકોને લાગતું હતું કે સીઝર કરવાની જરૂર છે તો દીકરીને આટલા બધા ઇન્જેક્શન દેવાની ક્યાં જરૂર હતી? અને ગરમ ઉપર ગરમ ઇન્જેક્શન દીધા, દુખાવા થવાના ને પછી કે સીઝર. તો એક મતલબ હું એટલું નથી ભણી, મેડિકલ સ્ટુડન્ટ બી નથી, તો ખાલી એક જ સવાલ છે અમારા જે પણ ભાઈઓ બહેનો સાંભળે છે એમને કે અગર સાચે જો ડૉક્ટરને એવું લાગતું હોય તો સીઝરનું આપણને પહેલાંથી કહી દેતા હોય, બે દિવસ પહેલાં કે અઠવાડિયા પહેલાં કે સીઝર થશે. ને આ દીકરીને તો એન્ડ ટાઈમ સુધી કીધું છે કે નોર્મલ ડિલિવરી છે, ને પછી અગર નોર્મલ છે તો સીઝર કેમ કરવું પડ્યું? ને અગર સીઝરનું હતું તો પછી એને આટલા બધા ઇન્જેક્શન કેમ દેવા પડ્યા? ઘણા ઘણા સવાલો મતલબ નથી સમજમાં આવતા. તો મેં કાલે જ મેમને કોલ કર્યો હતો, પણ મેમ કોલ ઉઠાવવા તૈયાર નથી. એટલે આમાં મેમની બેદરકારી સો ટકા છે. તો પ્લીઝ તમે જે પણ મેડિકલ મતલબ સમજતા, અમે લોકો તો એટલું ભણેલા નથી હોતા કે બધી સમજી શકીએ, તો પ્લીઝ જે પણ સમજી શકતા હોય, મારી વાત શોર્ટમાં સમજી ગયા છો કે આમાં હું શું કહેવા માંગુ છું. લડત તો ભાઈ એ જ રહેશે કે જ્યાં સુધી આ દીકરીને ન્યાય નથી મળતો ત્યાં સુધી અમે એ લોકોની સાથે છીએ અને અમે આટલેથી નહીં અટકીએ. હોસ્પિટલમાં પણ જે બેદરકારી થઈ છે, હોસ્પિટલવાળા જ્યારે અમને મતલબ સેટિસ્ફાય કોઈ આન્સર જ નથી કર્યો, તો અમારી ગણતરી એ છે કે હોસ્પિટલ બી બંધ થવું જોઈએ અને જે પણ મેમ છે એમનું એમનું જે પણ સર્ટિફિકેટ છે એ રદ થવું જોઈએ, કારણ કે આવી બીજી દીકરીઓ, ગરીબ ઘરની દીકરીઓ કે આગળ વધારે દીકરીઓનો ભોગ ના લેવાય. તો અમે કોઈને પણ આ કેસમાં નહીં છોડીએ. અમે ભલે ઓછું ભણેલા છીએ, પણ અમારી લડત બહુ મજબૂત છે અને અમારી સાથે બહુ બધી લેડીઝ છે, બહુ બધી મતલબ બહેનો જોડાયેલી છે કે જે કોઈ હિસાબે કોઈની સાથે અન્યાય નહીં થવા દે. પ્રશાસનથી તો એક જ માંગ છે કે એ પણ અમારા મા બાપ છે, પોલીસ પ્રશાસન જે છે આપણા કાયદાના રખેવાળ છે, તો અમે એમને ખૂબ દિલથી રિસ્પેક્ટ કરીએ છીએ. પણ એક રિક્વેસ્ટ એ છે કે સાહેબ, જ્યાં પણ મતલબ ખોટું થયું છે ત્યાં તમારે તાત્કાલિક એક્શન લેવા જોઈએ. એક દીકરીના મોતનો મામલો છે. આજે એક દીકરી કાયનાત હતી, કાલે કોઈ કરિશ્મા બી હોઈ શકે કે કમળા પણ હોઈ શકે કે કોઈ પણ હોઈ શકે, દીકરી એ દીકરી છે. તો પ્લીઝ એક રિક્વેસ્ટ છે કે આ દીકરી માટે તમે પણ બધા સાથ આપો અમને, અમે પણ તમારી સાથે જ છીએ.